જ્યોતિષ બહુ સાચી વસ્તુ છે, સારી વસ્તુ છે. જો સારા જેને જાણકાર હોય, જો સારો વ્યક્તિ હોય તો તમને માર્ગ દેખાડે. આ ડૉક્ટર દવા આપે, રોગનો સમૂળ નાશ તો એ એના દિવસો પૂરા થાય ત્યારે થાય. તેમ તમારા જ્યોતિષના જે જન્માક્ષરોના ખાનાઓ છે, જે સ્થાન છે, જે સ્થાનની અંદર ભગવાન જે ગ્રહોને ન હોવું જોઈએ એ ગ્રહો હોય, એવા બે ગ્રહો ભેગા થઈ જાય એટલે પછી આપણને ઉપાધિ કરે. હવે હું તમને હાવ હાવ ચોખ્ખું, હાવ હળવું તમને સમજાય એમ કહી દઉં કે એક બસમાં જતા હોય અને જેની હારે બોલતા ન હોય એને આપણે બેને એકના એક સોફામાં બેહવાનું થયું હોય તો કેમ થાય? જેની હારે જરીકે ભળતું ન હોય એની હારે સુરત જવાનું થાય ને એક જ સોફામાં પાછું બેહવાનું થાય બેને, ગળદી ફૂલ હોય કે પગ મૂકવાની જગ્યા ન હોય તો પછી ક્યારે હવાર પડે? બહુ અઘરું થઈ જાય. બસ એવું છે કે જે બે ગ્રહને ભળતું ન હોય એ એક ખાનામાં ભેગા થાય એટલે ગાડી કોઈ રીતે સુરત ન ભૂગે. તે એવી જ રીતના માણસનું ધાર્યું કોઈ રીતે ન થાય. હાવ સીધું જ્યોતિષ છે. પણ જેને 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 ભળે છે એવા બે ગ્રહ ભેગા થઈ જાય તો જેની હારે જામતું હોય એની ઈ જો આપણી હારે બસમાં બેસી જાય તો પછી ક્યારે સુરત આવે ને કેમ આવી જાય, કેમ રાત આવી જાય એ ખબર પડે નહીં. એમ જો ગ્રહો સારી જગ્યાએ બેઠા હોય તો જિંદગી કેમ વહી જાય એ ખબર પડે ને. હાવ સીધું સાદું આટલું જ્યોતિષ છે ભગવાન.